વહેલી સવારે કેરળથી દુઃખદ સમાચાર વિશ્વમાં પહોંચ્યા ત્યારે ભલે દુનિયા આખી આ દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કરે, પરંતુ આ ભૂસ્ખલન જેવી ઘટનાઓ પાછળ કોણ જવાબદાર છે તે વિચાર્યું છે? આયોજન વિનાના વિકાસ અને આડેધડ કરવામાં આવેલા બાંધકામોને લીધે આજે હિમાલયથી કેરળ સુધી અનેક પ્રશ્નો ઊભા થયા છે. ભૂસ્ખલનની ઘટનાઓ વધી રહી છે. પર્વત ધસી રહ્યા છે અને મકાનોમાં તિરાડો પડી છે. ખરેખર પર્વતો કેમ ધસી રહ્યા છે તેના મૂળ કારણમાં ઉતરવું પણ એટલું જ જરૂરી છે. આપણે જેને વિકાસ કહીએ છીએ તે પણ વિકાસ છે કે પછી એની દિશા વિનાશ તરફની છે તે ચકાસીશું કે પછી આડેધડ વિકાસ વિકાસની વાતો જ કર્યા કરીશું? ખરેખર તો આપણે વિકાસમાં નથી પણ વિકાસની ઘેલછામાં છીએ. આપણે આપણી ધરતી, જંગલો અને પર્વતોને વિકાસના નામે બગાડી ચૂક્યા છીએ અને તે હવે રહેવા લાયક પણ નથી છોડ્યું. ઇન્ફ્રા ડેવલપમેન્ટના નામે જંગલોનો નાશ જ વાયનાડમાં ભૂસ્ખલનનું કારણ બન્યું. કેરળના વાયનાડમાં ભૂસ્ખલન થયું છે અને માટી નીચેથી ડઝનબંધ મૃતદેહો મળી આવ્યા છે અને હજી પણ ઘણા દટાયા હોવાની આશંકા છે. અનેક ગામ ભૂસ્ખલનથી પ્રભાવિત થયા છે. ભૂસ્ખલનનો સામનો કરનાર વાયનાડ કેરળનો એકમાત્ર જિલ્લો નથી. એના જેવા ઘણા જિલ્લાઓ ઘણા સમયથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. જોકે કેરળમાં વાયનાડ એકમાત્ર ઉચ્ચ પ્રદેશ છે, એટલે કે માટી, પથ્થરો, તેના પર ઉગેલા વૃક્ષોનું ઊંચો અને ટેકરાવાળો વિસ્તાર. જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના અભ્યાસમાં જણાવવામાં આવ્યું છે કે કેરળનો લગભગ તેતાલીસ ટકા વિસ્તાર ભૂસ્ખલનનો શિકાર બન્યો છે. ચોમાસામાં અહીં ભયંકર વરસાદ પડે છે અને વારંવાર પૂર પણ આવે છે અને તેને કારણે આવી ઘટનાઓ સામે આવી રહી છે. બે હજાર ઓગણીસમાં વાયનાડમાં કેટલાક વિસ્તારમાં ચાર હજાર મિલીમીટર વરસાદ થયો હતો, જ્યારે એક દાયકાનો સરેરાશ માત્ર બાવીસો મિલીમીટર જ છે. એટલે કે અહીં ભારે વરસાદનો પણ સતત ખતરો છે. આપણને વિચાર આવે કે કેરળમાં આટલા બધા ભૂસ્ખલન થવાનું કારણ શું છે? તો અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે કેરળ છેલ્લા સોથી વધુ વર્ષોથી ચાના વાવેતર માટે જાણીતું બન્યું છે, પરંતુ અહીં જંગલોને આડેધડ કાપવામાં આવી રહ્યા છે અને વાતાવરણમાં ફેરફાર થવાને કારણે વરસાદની પેટર્ન પણ બદલાઈ ગઈ છે, જેને કારણે ઢાળવાળા વિસ્તારોમાં ભૂસ્ખલન વધી રહ્યું છે. આ ઉપરાંત કેરળના અનેક જિલ્લા પશ્ચિમ ઘાટના ઉચ્ચ પ્રદેશમાં ઢોળાવ ઉપર આવેલા છે, જ્યાં ખીણો અને ટેકરીઓ છે. આવા વિસ્તારોમાં ભૂસ્ખલનની સંભાવનાઓ વધારે રહે છે. કેરળના વાયનાડની વાત કરીએ તો અહીંની માટી લેટેરાઇટ માટી છે, એટલે કે ખૂબ જ નબળી કક્ષાની છે અને વરસાદના સમયે તે પાણીનો બોજ સહન નથી કરી શકતી અને તેનું ભૂસ્ખલનનું કારણ સામે આવે છે. સાથે સાથે જમીનના ઉપયોગમાં બદલાવ થવાને કારણે કુદરતી આફતો આવી રહી છે. ઇન્ફ્રા ડેવલપમેન્ટના નામે આડેધડ બાંધકામો પણ થઈ રહ્યા છે અને આફતો વધતી જાય છે.
વિકાસને કારણે બધું મોટું મોટું ને ઝાકમળઝાળ દેખાય છે, પરંતુ અંદરથી ઘણું પોલું છે એની પ્રતીતિ વારંવાર થતી રહે છે. બે હજાર તેરમાં કેદારનાથમાં વાદળ ફાટવાની ઘટના પછી પણ આપણે ચેત્યા નથી. કેટલી લાશો પછી ચેતવું એનું ભાન જ કદાચ નથી પડતું. કેદારનાથ દુર્ઘટનામાં પાંચ હજાર જેટલા માણસોના જીવ ગયા પછી પણ આપણને વિકાસનું આકર્ષણ ઘટ્યું નથી એ દુઃખદ છે. એ વખતે પણ વિકાસ પર અંકુશ મૂકવાની વાતો થયેલી. આવું દરેક દુર્ઘટના વખતે થાય છે અને નવી કોઈ ઘટના ન બને ત્યાં સુધીમાં બધું ભૂલાઈ જાય છે. પણ પ્રકૃતિ નથી થોભતી, એ તો એનો રસ્તો કરી જ લે છે. એટલું સ્પષ્ટ છે કે આ ઘટનાઓ કુદરતી નથી, એ પૂર્ણપણે માનવસર્જિત છે.